તો આજની ટ્રીપની શરૂઆત અમે સરને મળીને કરીશું. સર, અને આજે અમે લોકો જઈ રહ્યા છે ટ્રેકિંગ પર, waterfall ટ્રેકિંગ. તો વધુ ડિટેલ આપણે અંદર જઈને આપીશું. નાસિક પાસે ઇગતપુરી waterfall, તો એ જસ્ટ અમારી મિસ થઈ ગઈ છે. આજે અમે વંદે ભારતમાં નહીં જઈએ, અમે જઈશું બીજી ટ્રેનમાં, પણ ફરી વખતની જર્ની તમે વંદે ભારતની બતાવીશું. ચલો, અમારો કોચ આવી ગયો છે અને અમે હવે જઈ રહ્યા છે થર્ડ એસી. અંદર અંદર પુશ કરો અંદર. હા, તો નવી જર્ની શરૂ થઈ ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છે ઇગતપુરી નાસિક પાસે એક ટ્રેક કરવા માટે અને નીચે છે મારા સર જિગ્નેશભાઈ. સાહેબ, કેવું છે? સેટ થઈ રહ્યું છે? ઘણા ટાઈમથી ટ્રેક વિચારતા હતા. લાસ્ટ વીક હું જઈને આવેલો, સરે કીધું કે ચલો ટ્રેકમાં જઈએ, તો અમે જઈએ છીએ waterfall રેપલિંગ ઇગતપુરી પાસે. અત્યારે ટ્રેનમાં કમ્ફર્ટ બેસી ગયા છીએ, સૂઈ જઈએ છીએ થોડી વાર અને પછી તમને આગળ સ્ટેશન પર મળીએ. ચાલો. બોમ્બે આવો ને લોકલ ટ્રેનની સફર ના કરો એવું બને? તો સાહેબને બેસતા દીધા લોકલ ટ્રેનમાં અને આ કંઈ ભીડ છે લોકલ ટ્રેનની, ઓછી છે કેમ કે છેલ્લી લોકલ છે. તો ગુડ મોર્નિંગ, નમસ્તે, welcome, જય શ્રી કૃષ્ણ. નવો દિવસ, નવી શરૂઆત અને આજનો ટ્રેકિંગ છે ને એ જબરજસ્ત છે. આજે હું અહીંયા ઊભા છું આંબાવાડી, જે ઇગતપુર પાસે આવેલું છે અને અહીંયાની બાજુમાં એક ધોધ છે જેનું નામ છે વાસુ ચકડા. તો દર વખતે એકલા આવીએ છીએ, તો આ વખતે ઈચ્છા થઈ તે કોઈને લઈને આવીએ, તો કાલે કીધું એમ આ વખતે અમારી સાથે છે અમારા સર જિજ્ઞેશભાઈ અને જિજ્ઞેશભાઈનું આ ટ્રેક પર લઈને આવ્યો છું. ટ્રેક છે waterfall rappelling.
વાસુ ચકડા નામનો. અને અત્યારની જે મોર્નિંગ છે ને આંબાવાડી વિલેજથી છે. અહીંયા જુઓ, એ લોકોના લોકલ વિલેજ છે આ રીતે. તો આ પ્રકારના જે વિલેજ છે, સામે જે મકાન દેખાય ને એમાં અમે લોકોએ રાત રોકાયા હતા, ત્રણ એક વાગે આવ્યા હતા. અને અહીંયાથી તમને બતાવીએ ને તો આ જે રેન્જ દેખાય છે ને એ એમ કેની રેન્જ છે. અને આ સાઈડનો વ્યૂ તમને બતાવું ને તો જેને એવરેસ્ટ કહેવાય છે ને મહારાષ્ટ્રનો, જો સામે જે ત્રિકોણ દેખાય છે ને, હા, આ છે કલસુબાઈ, જેને મહારાષ્ટ્રનો એવરેસ્ટ કહેવાય છે. તો મોસ્ટલી મહારાષ્ટ્રના જેટલા ટ્રેક થતા હોય છે કસારાથી થતા હોય છે. જો તમે ગુજરાત સાઈડથી આવો છો તો તમારી પાસે ટ્રેનના ઘણા બધા ઓપ્શન છે. અમે લોકો કાલે જે ટ્રેનમાં આવ્યા એ ટ્રેને અમને કલ્યાણ ઉતારી, કલ્યાણથી અમે કસારા આવ્યા અને કસારાથી અમારો ટ્રેક શરૂ થયો. તો આજની એક અનનોન સારી જગ્યા વોટરફોલ રેપલિંગ માટે અમે લોકો તૈયાર છીએ, ટીમ પણ અમારી તૈયાર છે. ફરી વખત આ ટ્રેક અમે ઇન્ફિનિટી ટ્રેકર સાથે કરેલો છે. અને હું જ્યારે બોલું ને ત્યારે લોકોને એમ લાગે કે આ શું કરે છે, પણ તમે અહીં આવશો ને ત્યારે જ ખબર પડશે. સરને પૂછો કે એનું વાતાવરણ કેવું જોરદાર છે. સર, કેવું લાગ્યું? અને તમને જો માઉન્ટેન પાછળ દેખાય છે ને, બસ આ જ જિંદગી છે. રવિવારે ઘરે બેસવા કરતાં આવી જગ્યા પર આવો અને આવી જગ્યાને એક્સપ્લોર કરો. તો ચાલો ટ્રેકની શરૂઆતમાં મળીએ. નાસ્તો તૈયાર થઈ રહ્યો છે સામેના મકાનમાં, તો ચલો ત્યાં જઈને નાસ્તો કરીએ અને ટ્રેકની શરૂઆત કરીએ. તો આ ફરી વખતનો વ્યૂ છે, એમ કેની પૂરી આ સહ્યાદ્રી રેન્જ છે અને અમે લોકો નાસિકની પાસે છીએ. ચલો ટ્રેકને સ્ટાર્ટ કરીએ.
तो वो थोड़ा सा एक्सप्लेन करूंगा अभी। तो अभी हम बेसिकली याद रखना कि रैपलिंग करते टाइम आपको आपका पैर का जो गैप है वो बड़ा रखना है। आप जितना इतना बड़ा रखोगे तो भी चलेगा, क्योंकि इससे क्या होता है आपका बैलेंस नहीं बिगड़ता। आप अगर आप पास रखते हो ना तो ये ऐसे ऐसे हो जाता है, तो ये ऐसे ही रखना है। और उसके
તો આવા સુંદર મજાના લોકેશન સાથે અમે વાચુ વાસુ ચકડા વિલેજ પહોંચી ગયા છે. અહીંનો વ્યૂ જુઓ તમે. ત્યાં અમારી ગાડી મૂકી દીધી છે અને હવે બધા જ અહીંયાથી જઈ રહ્યા છે ટ્રેકની પોઝિશનમાં અને અમે પણ નીચે વોટરફોલ સુધી જઈ રહ્યા છીએ. ચલો, તો આ વોટરફોલના ટ્રેકની વાત કરીએ ને તો આંબેવાડી વિલેજથી લગભગ દસેક મિનિટ ડ્રાઈવ કરીને અમે લોકો અહીંયા આવ્યા અને હવે જુઓ, આ જે ડીપ છે ને ત્યાં ઉતરી રહ્યા છીએ અને અહીંયાથી અમે હવે વોટરફોલના લોકેશન સુધી પહોંચીશું. હિડન જગ્યા છે, હજુ નવો જ એક્સપ્લોર થયો છે, એટલા બધા લોકોને ખબર નથી. એટલે જેટલા વહેલા આવશો ને એટલી તમને મજા આવશે આ જગ્યાને એક્સપ્લોર કરવાની. તો આ કંઈ ટ્રેકનો રૂટ છે અને પાર્થ અમને લીડ કરી રહ્યો છે. હાય પાર્થ. આવો છે અમારો ટ્રેલ, જંગલનો થોડો અટપટો છે અને નીચે જોઈને ચાલવું પડે છે. જો સહેજ બી નજર હટીને તો સમજો સીધા નીચે ધોધથી નીચે જશો અને સ્લીપરી જો કેટલું બધું છે. નોર્મલી જ્યારે પણ આવી કોઈ જગ્યા પર જાઓ ને, અનનોન જગ્યા પર, જગ્યા એકદમ સારી હોય છે, પણ હું તમને રિકમેન્ડ કરીશ કે કોઈ ટીમ સાથે અથવા મિત્રોના ગ્રુપ સાથે જાઓ, કેમ કે આવી બધી જગ્યા પર ઘણીવાર ખોવાઈ જવાનો ડર રહેતો હોય છે. બરાબર, બસો ત્રણસો પાંચસો રૂપિયાનો સવાલ નથી, પણ તમે કોઈક લીડર કે કોઈ ગ્રુપ સાથે તમે પેમેન્ટ કરીને આવશો ને તો તમારી સેફ્ટી સારી રહેશે. આમ તો વિલેજના લોકો સારા જ હોય છે દરેક જગ્યા પર, પણ આવા ટ્રેકની અંદર ટેકનિકલ સપોર્ટની જરૂર હોય છે. જેમ તમે અહીં જોઈ શકો છો, મારી સાથે રોપ છે, આગળ હાર્નેસ ને સેફ્ટી ગેસ બધા જ ગયા છે, પણ ટીમ હશે ને તો તમને મજા આવશે. બાકી એકલા તમે સોલોમાં આવા ટ્રેક એક્સપ્લોર કરશો ને તો કંઈ મજા નહીં આવે. બાકી અત્યારે અહીંનો નજારો જુઓ. ત્યાં ઉપરથી જીગ જેક જીગ જેક કરીને અમે લોકો આવ્યા અને હજુ અમે નીચે ત્યાં જઈશું. જુઓ, આ બાજુ એક વોટરફોલ છે, પછી બતાવું, પણ અહીંયા નીચે જવાનું છે આ જગ્યા પર. અહીંયાથી અમારું રેપલિંગ શરૂ થશે, waterfall રેપલિંગ. તપ કરવા બેસી ગયા છે અમારા સર, કેમ કે હવે નીચે ઉતરવાનું છે તો તપ તો તપ તો જરૂરી જ છે. અને આ વ્યૂ જુઓ. તો આવી ખતરનાક ખતરનાક જગ્યાઓ પર આવીએ છીએ ટ્રેક કરવા માટે, તો અમારા સર બી જુઓ, તો થોડો સપોર્ટ સારો કરજો ને આમ આવી જગ્યા પર તમે પણ આવજો.
ઉપરથી અમે લોકો નીચે આવી ગયા છે. તમને હાઈટ બતાવું, જોઈ લો. અહીંયાથી રેપલિંગ કરીને નીચે આવ્યા છે અને અમારી પાસે અમારા ગાઈડ છે. જબરજસ્ત રહ્યો, એકદમ મજા આવી ગઈ. અહીંયાનું તમને સરાઉન્ડિંગ બતાવી દઉં. જ્યારે પણ તમે અહીંયા આવી જજો ઇન્ફિનિટી ટ્રેકર્સ પાસે અને એડવેન્ચર માટે the best જગ્યા છે. જલ્દીથી આવો અને આ વોટરફોલની મજા માણો. હવે જિગ્નેશભાઈ આવી રહ્યા છે, એમનો પણ વિડીયો લઈશું, પણ એ પહેલા આપણે એનું સિનેમેટિક જોઈ લો તમે થોડું. જો ડરની આગળ જીત છે એનું ઉદાહરણ અમારા જિગ્નેશભાઈ હાઈટ થી ફોબિયા હતો પણ waterfall રેપલિંગ કરી લીધું. Super super sir, very good.
તો ચાલો મિત્રો, મારી પાછળ જે દેખાય છે વાસુ ચકડા waterfall, ત્યાં રેપલિંગ કર્યું છે અને ખરેખર ખૂબ મજા આવી નાવાની. તમે વિડીયો જોઈને ખબર પડી જ ગઈ હશે કે આ જગ્યા કેટલી સુંદર છે અને અનએક્સપ્લોર છે. તો આ સુંદર જગ્યા છોડવાનો સમય આવી ગયો છે અને હવે અમે અહીંયાથી જઈશું પોતાના ઘરે, બપોરનું ભોજન લઈશું અને ત્યાર પછી તમને મળીએ નવા એક ટ્રાવેલિયરનો બ્લોગ સાથે. ત્યાં સુધી keep pedaling, keep cycling, have a nice day. Bye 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 bye.